અમદાવાદ માળિયા ટોલવે લિમિટેડ દ્વારા હળવદ સરકારી હોસ્પિટલ ખાતે સેલ કાઉન્ટર મશીન એનાયત કરવામાં આવ્યા. હળવદ સરકારી હોસ્પિટલ ખાતે અમદાવાદ માલિયા ટોલવે લિમિટેડ દ્વારા અંડર સીએસઆર એક્ટિવિટી અંતર્ગત સેલ કાઉન્ટર મશીન એનાયત કરવામાં આવ્યું હતું. જે નિયોની કંપની જાપાનનું સેલ કાઉન્ટર મશીન એક મિનિટમાં એક રિપોર્ટ આપતા દર્દીઓનો સમય બચશે. સીબીઆર, ઈસીઆર ના રિપોર્ટ તાત્કાલિક ધોરણે મળી રહેશે. એક કલાકમાં 60 જેટલા રિપોર્ટ કરી શકાશે, જેથી દર્દીનો સમય અને પૈસા બંનેનો બચાવ થશે. આ લોકાર્પણના ચીફ ગેસ્ટ તરીકે હળવદના પીઆઈડી એમ ઢોલ ઉપસ્થિત રહ્યા હતા. હળવદ સરકારી હોસ્પિટલના ડોક્ટર અશ્વિન આદ્રોરાજા, ડોક્ટર વિશાલ નિશિત, ડોક્ટર બીજલ, હર્ષદભાઈ અને લેબ ટેકનિશિયન પરેશભાઈ સહિતના સરકારી હોસ્પિટલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ તકે અમદાવાદ માલિયા ટોલવે લિમિટેડના મેનેજર પ્રજ્ઞેશભાઈ શર્મા, ચિરાગભાઈ શાહ, જિગ્નેશભાઈ મોદી, ગૌરવભાઈ સહિતનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
સીબીસીનું મશીન આપવામાં આવેલું છે, જેમાં ઈએસઆર પણ થશે અને સીબીસીનું મશીન આ રહ્યું ને એ નિહોન કંપની જાપાનનું છે અને જેમાં એક મિનિટમાં એક ટેસ્ટ થશે, એટલે કલાકમાં ઓછામાં ઓછા 60 ટેસ્ટ થશે. જે જૂનું મશીન હતું એમાં 10થી 15 ટેસ્ટ થતા હતા, એટલે પેશન્ટને બહુ બેનિફિટ રહેશે અને ઝડપી રિપોર્ટ આવશે, એટલે જેથી ઓપીડીનો ફ્લો વધારે છે તો પેશન્ટ વહેલાસર નિદાન થઈ અને વહેલાસર સારવારમાં પહોંચી જશે.
સુરતના આરોગ્ય સેન્ટર ખાતે અમારા અમદાવાદ માલિયા ટોલવે લિમિટેડ દ્વારા સીએસઆર એક્ટિવિટીના તહેત અમે લોકો આજ સીબીસી કાઉન્ટિંગ મશીન જે આરોગ્ય સેન્ટરને આપવામાં આવેલ છે અને જે અમારા જે ટેકનિશિયન, જે કંપનીના, નિકોન કંપનીના જે ટેકનિશિયન છે, એના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ મશીન કમસે કમ એક કલાકમાં 60 દર્દીઓના રિપોર્ટ નીકાળી શકશે. તો અહીંયા જે હરરોજની 500 લોકોની ઓપીડી છે, જેના તહેત આ વસ્તુ ફટાફટ કામ થાય અને ફટાફટ લોકોના આરોગ્યનું જે નિદાન મળે અને ત્વરિત રિપોર્ટ નીકળે, એ બદલ અમારી કંપનીએ આ વસ્તુ, આ જે મશીન છે, અહીંયા ડોનેટ.
મયુર રાવળ, GTVNEWS, હળવદ.